નખત્રાણા પંથકમાં વહેલી સવારથી જ ઝરમર વરસાદના અમીછાટણા વચ્ચે મતદારોએ મતદાન મથકે મત આપવા લાઈનો લગાવી હતી. સંસદ સભ્ય વિનોદ ચાવડાએ માદરે વતન સુખપર રોહામાં વોર્ડ નંબર 3માં પોતાનો કિંમતી મત આપીને લોકશાહી યજ્ઞમાં આહુતિ આપી હતી. તાલુકાના વિથોણ, વિભાપર, સુખપર, રોહા, કોટડા, ખારડિયા, કાદિયા, નાના મોટા વંગ ગામોમાં સરપંચ પદની ચૂંટણી આજે વરસાદી માહોલમાં યોજાઈ હતી. તાલુકામાં 10 ગ્રામ પંચાયતની ચૂંટણીમાં 16,647 જેટલા મતદારો શાંતિપૂર્વક બેલેટ પેપરથી પોતાનું મતદાન કર્યું હતું. 10 ગ્રામ પંચાયત પદ માટે 30 જેટલા ઉમેદવારો વચ્ચે હરીફાઈ થઈ રહી છે અને 27 વોર્ડમાં 58 જેટલા ઉમેદવારો વચ્ચે સીધો ચૂંટણી જંગ જામ્યો છે. તમામ ગામોના સરપંચ પદના ઉમેદવારો વહેલી સવારે પોતાનો મત બૂથ પર જઈને આપ્યો હતો. દિવ્યાંગો, 18 વર્ષથી ઉપરની વયના યુવાનો, મહિલાઓ પણ મોટી સંખ્યામાં મત આપવા બૂથ પર પહોંચી હતી. મતગણતરી 25મી તારીખે કન્યા હાઈસ્કૂલ ખાતે યોજાશે.